તો આપણે ફાઇનલી હવે અહીંથી કોલાણીમાંથી નીકળી જઈશ. અને હવે આપણે જવાનું છે હર્ષદ મિયાણી. તો હું, કમલેશભાઈ, ગોવિંદભાઈ અને અનિરુદ્ધભાઈ છે નાના એવા અમારે હારે જાય છે હર્ષદ મિયાણી. તો હવે ફાઇનલી આપણે હર્ષદ મિયાણી પહોંચી ગયા છે અને રસ્તામાં વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો આપણે અહીંયા લુક સારું છે, બહુ જોરદાર. તમે પણ ક્યારેક આવો તો અહીંયા ફોટા બોટા પાડજો, બહુ મસ્ત ફોટા બોટા આવે છે, એક નંબર છે. જય દ્વારકાધીશ. તો હવે આપણે હર્ષદમાના મંદિરે જવાનું છે. અહીંયાનો તમને મંદિરનો નજારો બધો બતાવીશું. અત્યારે આમ વાદળા ને એવું છે એટલે દેખાતું નથી. આપણે ફાઇનલી હવે હર્ષદ માતાજીના મંદિરે પૂગી ગયા છે. કમલેશભાઈ ગાડી હાંકીશ, અમે આપણે ગોવિંદભાઈને આપણે પોરબંદરથી લઈ લીધા છે. નાઇટમાં નીકળ્યા હતા એટલે નાઇટનો બ્લોગ નથી ઉતાર્યો. અને હવે આપણે છે ને મંદિરે પહોંચી ગયા છે હરસિદ્ધિ માતાજીના. તો આપણે હવે શ્રીફળ લઈ લઈએ અને હરસિદ્ધિ માતાજીના દર્શન કરી આવીએ. શ્રીફળ હવે લઈ લીધું છે, હવે વધેરવા જવાનું છે. તો હવે આપણે છે ને દર્શન કરવા માટે લાઈનમાં ઊભી જઈએ. હું દર્શન કરી આવું અને તમે તો બહારથી જ દર્શન કરી લેજો, કેમ કે અંદર તો દર્શન ફોન નહીં લઈ જવા દે. તો ચાલો, તો હવે ફાઇનલી આપણે શ્રીફળ વધારવાનું છે, તો આપણે શ્રીફળ વધારી લઈએ. દર્શન કરી લીધા છે આપણે, હવે શ્રીફળ વધારવાનું છે. તો ફાઇનલી અહીંયા હવે પ્રસાદી મળે છે ફરારી. આજે પૂનમ છે તો અમે પણ લઈ લીધી.
હાલો ખાવા પ્રસાદી.
તો હવે આપણે હરસિદ્ધિ માતાજીના મંદિરે જવાનું છે ડુંગરા ઉપર. ને અહીંયા દેખાય સોપાટી છે. તો અહીંયા બધા ડગરી બનાવે. આનો મતલબ શું છે મને નથી હજી સમજાતું કે બધા હું લેવા બનાવે. બધા એમ કહે કે જેવડું આ ટગરી બનાવીને એવડું આપણું મકાન બને. સાચું હોય તો કોમેન્ટ કરી દેજો. આપણે હવે મંદિરે જવાનું છે. આ નીચેનો નજારો છે કાંઈક આવો રીતના છે જો ભાઈ. આપણે હવે મંદિરે પૂગી જશે. અને કમલેશભાઈ તો અહીંયા ડુંગરા ઉપર ગાડી ચડાવી હો. બાકી તો હવે ફાઇનલી આપણે હરસિદ્ધિ માના દર્શન કરવા જઈએ. તમે પણ દર્શન કરી લેજો. જય હરસિદ્ધિ. જોઈ લ્યો ડુંગરા ઉપરથી હો.
નજારો બહુ જોરદાર દેખાય અહીંથી. તો આ બધા ટેકરીઓ અહીંયા બનાવીશ, તો અમને મન થયું બનાવવાનું, તો અમે તો જો બનાવીશ કઈ ઘટે નહીં એવી કાયદેસર.
બધા બનાવે મન થઈ. જો તમે કાયદેસર ઓલી મુકેશ અંબાણી ની છે હો.
અહીંયા દેખાય આ કોકે બનાવી જોરદાર, તો અમે તો આ કાંઈક અલગ જ બનાવીશ.
મુકેશ અંબાણી કઈ નહીં ડર કે નહીં ઓલું. કાન ને આવી જાય.
તો હવે ફાઇનલી આપણે હરસિદ્ધિ માતાજીના મંદિરના દર્શન કરી લીધા. તો આપણે નીચે હવે જવાનું છે અને હવે આપણે હરસિદ્ધિ વનમાં જવાનું છે. જો ભાઈ, કોઈ દી આવ્યા તો નથી, પણ હવે જઈએ કેવું છે કેવું નહીં, તો વિડીયોમાં બનાવી રહીશું, તમને બતાવશું, બહુ મજા આવશે એવું. ફાઇનલી હવે આપણે હર્ષદવન પહોંચી ગયા છે. તમે જોઈજો, બહુ મજા આવશે. આપણે ગેટથી પ્રવેશ કરતા સ્ટેચ્યુ મસ્તનું છે, જો કેમ કેવી રીતના બનાવેલું છે, એક નંબર. બહુ મસ્ત લોકેશન છે, દરિયો પણ છે, જોરદાર. હરસિદ્ધિ વન બહુ જોરદાર છે. હું તો પહેલી વાર અહીંયા આવ્યો, અરમાન ખુશ થઈ ગયો. તમે પણ આવજો અહીંયા, આવો ને તો. કેમ છે? હા હા, આપણા આરે કમલેશભાઈ છે, એ પણ બ્લોગ બનાવે છે. અને આ અનુરીતભાઈ છે, આ ગોવિંદભાઈ છે. ગોવિંદભાઈને આપણે પોરબંદરથી લઈ લીધા છે. આ વન વિભાગનો નકશો છે, જોઈ લો તમે કેમ છે, આવી રીતના છે કંઈક આમાં. હા હા, છે કઈ નજારો દુબઈથી કમ? દુબઈ ઉબઈ ફરવાનો જવાનું હોય અને અહીંયા આવી જવાનું હોય, બહુ મજા આવે મને તો અહીંયા. ઓ અનુરીતભાઈ, કેવું લાગે છે તમને? બહુ મજા આવે છે? છત્રી હાથમાં લઈને જાય ભાઈ, વરસાદનો માહોલ છે એટલે.
આપણે કમલેશભાઈ, કમલેશભાઈ બ્લોગર. તમારા આઈડી નામ શું છે ભાઈ?
કમી બ્લોગર.
કમી બ્લોગર, સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ.
અને ઇન્સ્ટા આઈડી છે બીકે આઠસો નવ, તો મારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને લિંક બાયોમાં નાખી દેશો અમારા નરેશભાઈના વિડીયોમાં, તો બાયોમાંથી લિંક લઈ લેજો અને તમે જોજો આ નરેશભાઈના વ્લોગ બહુ શાનદાર આવશે, બધું અલગ અલગ જોવા મળશે. અને જો કેવું છે નજારો, તમને આડી બધી વસ્તુનો નજારો બતાડશે, તો જોજો તમે અને વ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. આ મોજ મસ્તી જ કરવાની છે આજ. ત્યાંથી રસ્તો બંધ થઈ જાય, હું જોયા તો.
આ ચિત્ર તો બતાવીએ ને આપણે બધીને, કેવી રીતના કોતરેલું છે. આ પથ્થરમાં કોતરેલું છે હો. કોતરેલું છે, આ કઈ સબી નથી, બહુ જોરદાર બનાવેલું છે. એક તમને બહુ મસ્ત મજાનો એક નજારો દેખાડવાનો છે હું, બહુ જોરદાર એટલે જોરદાર હો. જોઈ લો, એક નંબર હો, કઈ ઘટે. હા હા, મને તો લાગ્યું કે અહીંયા કવો છે, પણ અહીંયા વાવ નથી, ખાલી એમનું બનાવેલું છે, પણ બહુ જોરદાર બનાવેલું છે કાયદેસર. ચિત્ર જોવો ને તો તમને ઓહો અરમાન ખુશ થઈ જાય હો. હા હા, ખેલૈયા, હા હા, જીવ કાયદેસર. આપણા ગોવિંદભાઈ તો બધા પ્રદૂષણ કરે છે કે કેવી રીતના બનાવ્યું છે ને પાછું એને કેમ ડિગ્રી લેવાની હોય ભાઈને એમાં. એટલે જો કેમ છે, કેવી રીતના બનાવેલું છે, એક નંબર કાઠિયાવાડીઓ.
તમે પણ હર્ષદ આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં.
જોઉં ખાલી જોઉં કેમ બના, કેવી રીતના બનાવેલું છે. હા હા, કમલેશભાઈ બહુ મજા આવી ગયો મને. હા
એવું
હા, કાયદેસર હો હાકલા.
મૂકી દેવાની હોય.
વનમાં આવો કંઈક નજારો છે બહુ મસ્તનો, અને સામે દેખાય આપણે હરસિદ્ધિ માતાજીનું મંદિર છે ડુંગરા ઉપર.
નાના બાળકો માટે પણ બહુ જોરદાર છે. હિંચકા છે, લસરપટ્ટી છે, બહુ મસ્ત છે. એ બાજુ દરિયા કિનારે છે હો, બહુ જોરદાર. ત્યાં ડોલ્ફિનનું સ્ટેચ્યુ છે. હા, કેમ છે બાકી જોરદાર કેમ છે? હા હા, હંસ હંસ છે, બગલા છે, બતક. દ્વારકામાં બેઠો મારો
લીંબુડી તો કોઈ જોઈ નહીં હોય. આ રહી લીંબુડી.
કાચબો. હા હા, બહુ મસ્ત છે હો. ચિત્ર જોઈને આપણે એમ થઈ જાય કે હા હા જીવતો છે હંસ. હા હા હા, સિંહણ ને સિંહ, આપણી જાન અને શાન, ગીરનું ઘરેણું હો કાયદેસર. આનું નામ શું છે તો તમે કોમેન્ટ કરી દેજો, મને પણ આનું નામ નથી આવડતું. તો હા હા, તેંદુઆ છે ને કાયદેસર જિંદા, બહુ મસ્ત છે આ. ઓહો, તો આ છે હરણ કહેવાય આને, હરણ, હિરણ. બચ્ચા પણ છે હો, નાના નાના, નાનું બચ્ચું છે આ. આ મોટું હિરણ છે. આને શું કહેવાય? આનું નામ નથી આવડતું. બહુ આના શિંગડા તો જો બહુ મોટા મોટા છે ભાઈ. આહા, જિંદા હો. આના હિંગડા જોઈને તો મને બીક લાગે ભાઈ. ખબર છે તમને? ન ખબર હોય તો આનું નામ હું કહી દઉં તમને, આને ઝરક કહેવાય. આમાં લખેલું છે તે, બાકી મને નથી ખબર કે આનું નામ ઝરક છે. અહીંયા કોઈક અલગ જ નજારામાં વહી આવ્યા છે. આ હા, બહુ મસ્ત છે.
કેમ છે અહીંયા જો ખાલી. અહીંયા આવો ફરવા તો અહીંયા ફોટો પાડવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત લોકેશન છે જો.
એ ઢીંગી, એ ઢીંગી, એ ઢીંગી.
હરસિદ્ધિ વન. નજારો પણ જોરદાર છે બેહવાનો. અમે આડી તમને લઈ જાય. અહીંયા દિલ કેમ છે બાકી જોરદાર. તો હવે ફાઇનલી આપણે હરસિદ્ધિ વન ફરી લીધા છે અને હવે આપણે અહીંયા બ્લોક આ હરસિદ્ધિ વનનો પૂરો કરીએ અને હવે મળીએ આગલા બ્લોકમાં. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે સૌથી પહેલાં તમને મારો વિડીયો મળે, અને લાઈક પણ કરી દેજો અને સારી એક કમેન્ટ કરી દેજો. તો હવે આપણે હર્ષદ મિયાણીથી નીકળી જાય દ્વારકા તરફ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને સૌથી પહેલાં મારો બ્લોગ જોવા મળે દ્વારકાનો. આ તો તમે જોયો બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરી લેજો, ને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. જય હરસિદ્ધિમાં, જય દ્વારકાધીશ.